ઠાકોર સેનાના તાલુકા પ્રભારી દિનેશ ઠાકોરે અલ્પેશ ઠાકોર મામલે જણાવ્યું કે ઠાકોર સેના તરફથી અલ્પેશ ઠાકોરને 24 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. કોંગ્રેસ અથવા ઠાકોર સેનામાંથી એક વિકલ્પ પસંદ કરવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. સાથે જ દિનેશ ઠાકોરે દાવો કર્યો છે કે અલ્પેશ ઠાકોર ભાજપમાં નહીં જોડાય. સાથે લોકસભાની ટિકિટ ફાળવણીમાં કોંગ્રેસે ઠાકોર સમાજને અન્યાય કર્યો હોવાનો આક્ષેપ કર્યો. દિનેશ ઠાકોરે જણાવ્યું કે પહેલાની જેમ બિન રાજકીય સામાજિક સંગઠન તરીકે કામ કરતા રહીશું. તો અલ્પેશ ઠાકોર મામલે ભાજપ નેતા મનસુખ માંડવિયાએ કહ્યું કે કોંગ્રેસ તૂટી રહી છે. કોંગ્રેસ નેતાઓ અને ધારાસભ્ય કોંગ્રેસથી નારાજ છે, જેથી સ્વૈચ્છિક રીતે ભાજપમાં જોડાઈ રહ્યા છે. જ્યારે કે અલ્પેશ ઠાકોર મામલે મોવડી મંડળ નિર્ણય લેશે તેમ જણાવ્યું. સાથે જ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને એક પણ બેઠક નહીં મળે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે.
તૂટી રહી છે, કોંગ્રેસ ભાંગી રહી છે. કોંગ્રેસમાંથી રાજીનામા આપી આપીને, ચાહે તાલુકા પંચાયતના સભ્ય હોય, ચાહે જિલ્લા પંચાયતના સભ્ય હોય કે ધારાસભ્ય હોય, એ સ્વયંભૂ સ્વૈચ્છિક રીતે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ રહ્યા છે. એ બતાવે છે કે જનતાનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે છે કે ગુજરાતમાંથી કોંગ્રેસને એક પણ સીટ મળવાની નથી.
અલ્પેશ ઠાકોર ભાજપમાં આવશે તો ભાજપ તમને સ્વીકારશે, લેશે, શું કહેશો આપ?
ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ, આદરણીય પ્રદેશ અધ્યક્ષજી જ આના માટે કોમેન્ટ કરી શકે.
અલ્પેશ ઠાકોર કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાવાના છે તેવી ચર્ચાઓ તેજ થઈ રહી છે. ત્યારે આ પૂર્વે પણ અલ્પેશ ઠાકોરે કોંગ્રેસમાં જ રહેવાની અને ભાજપમાં ન જોડાવાની વાત કરી હતી. શું કહ્યું હતું અલ્પેશ ઠાકોરે તે સાંભળીએ.
पार्टी से, पार्टी की कार्यशैली से मुझे नाराजगी थी, वो बात से मैं डिनाई नहीं करता। जहां पे मैं बात करूं कांग्रेस पार्टी की, तो कांग्रेस पार्टी से मेरी कोई नाराजगी नहीं। मैं कांग्रेस पार्टी के अंदर हूं, मेरे लोग उनके लिए लड़ेंगे हम लोग, और कांग्रेस पार्टी आने वाले वक्त के अंदर इसके लिए आंदोलन भी करेगी।
પાટણ ઠાકોર સેનાના તાલુકા પ્રભારી દિનેશ ઠાકોરે અલ્પેશ ઠાકોર મામલે જણાવ્યું કે ઠાકોર સેના તરફથી અલ્પેશ ઠાકોરને 24 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. કોંગ્રેસ અથવા ઠાકોર સેનામાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરવા અલ્ટિમેટમ અપાયું છે અને સાથે દિનેશ ઠાકોરે દાવો કર્યો છે કે અલ્પેશ ઠાકોર ભાજપમાં નહીં જોડાય. સાથે લોકસભાની ટિકિટ ફાળવણીમાં કોંગ્રેસે ઠાકોર સેનાને અન્યાય કર્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. દિનેશ ઠાકોરે જણાવ્યું કે પહેલાની જેમ બિન રાજકીય સામાજિક સંગઠન તરીકે કામ કરતા રહીશું.
અલ્પેશ ઠાકોર કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે તેવી ચર્ચા ફરી જોર પકડ્યું છે. બહુચરાજીના ધારાસભ્ય ભરત ઠાકોરે આ અંગે નિવેદન આપ્યું. ભરત ઠાકોરે કહ્યું, હું રાજીનામું નથી આપવાનું અને અલ્પેશ પણ ભાજપમાં નહીં જોડાય. અલ્પેશને ઠાકોર સેના કોર કમિટીએ ગમે તે એક હોદ્દો ચાલુ રાખવા માટે કહ્યું છે. બે હોદ્દાના કારણે કોઈ આંદોલન થઈ શકતું નથી, જેને લઈ અલ્પેશને રાજીનામું આપવા ઠાકોર સેનાએ કહ્યું છે.